બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના બોરડીગેટ વિસ્તારમાં આવેલ મન્નત હાઇટ્સ નામની બિલ્ડિંગમાં છઠ્ઠા માળેથી લિફ્ટ અચાનક તૂટી હતી, જેના કારણે લિફ્ટમાં રહેલ ત્રણ કરતા વધુ લોકોને ઈજાઓ થઈ હતી. ઘટના અંગેની જાણ થતાં ફાયર તેમજ એકસો આઠ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઈજાગ્રસ્તોનું રેસ્ક્યુ કરી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.